મિત્રો, હવે કીર્તિ પટેલના છે ને ગોબા ઉપડી ગયા છે. જે ખજૂરભાઈ ઉપર તેમને આરોપ લાખ્યો હતો તેમનો મોટો ખુલાસો બહાર પડી રહ્યો છે. પહેલાં તો તમે એ વિડીયો ક્લિપ જોવો.
મધુભાઈ ઘેરથી રાજી થઈ અને એ બધાને હારે ફરવા ગયો હતો, ખજૂરભાઈ હારે, એના ભાઈઓ હારે એ ફરવા ગયો હતો અને એ ત્યાં પાણીમાં નાહવા પડ્યો અને કચરામાં કે એના ગારામાં એમાં એ ખૂટી ગયો છે. એમાં એને કોઈની કાંઈ એમને શંકા નથી ને આજે ઉડાડ્યું એ ખોટું ઉડાડ્યું, એનો કોઈ જાતનો દોષ નથી. એ અમારા
થોડીક શરમ રાખ, માપમાં રહી જા, એમાં તારી ભલાઈ છે. પછી નો કેતી કે અહીંયા કીધું નહીં, મગજમાં ઉતારી લઈ જા કીર્તિ પટેલ.
તો મિત્રો, જેમ કે તમે વિડીયો ક્લિપમાં જોયું, બરોબર છે.
હજી.
હવે ખજૂરભાઈ ઉપર જે કીર્તિ પટેલે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બનાવીને વાયરલ કરી છે, બરોબર છે, જેમાં તેમને છે ને ખજૂરભાઈ ઉપર આરોપ લાગ્યો છે, બરોબર છે, જે સુરત પરાગ છે, બરોબર છે, તો તેમને લઈને હતું, બરોબર છે. તમે એ અંદર વિડીયો તો જોયો હશે. તો હવે છે ને આ ભાઈએ છે ને મોટો કર્યો છે ખુલાસો. વિડીયો જોઈને તમે પણ શોકી જજો, કેમ કે મિત્રો હવે કીર્તિ પટેલે જે એમનો જવાબ આ ભાઈ આપ્યો છે, બરોબર છે. તો હવે છે ને તેમના માતા પિતાને જ્યારે પૂછવામાં આવ્યું તો તેમના માતા પિતાએ મોટો કર્યો છે ખુલાસો. હવે મિત્રો છે ને એમના માતા પિતાએ એમ કીધું હતું કે છે ને બરોબર છે, એ ખજૂરભાઈ આજે ખાલી ફરવા ગયો હતો, તેમના સો એમની કાંઈ પણ ભૂલ નથી, બરોબર છે. એ ખોટે ખોટા એ કીર્તિ પટેલ છે ને મિત્રો, હવે છે ને એ ખજૂરભાઈને બદનામ કરી રહી છે, બરોબર છે. કેમ કે હાલ સોશિયલ મીડિયામાં તમને અંદર ખબર રહે છે કે નચ નવા એમ એ વિડીયો બહાર પાડે છે ને ખુલાસો કરે છે. તો મિત્રો હવે એક વાત તો ખબર પડી ગઈ, બરોબર છે, કે કીર્તિ પટેલ સાવ ખોટી છે, બરોબર છે. અને છે ને તે છે ને નામ કમાવા હાટું કે ગમે એ એ ખોટા ખોટા એ છે ને ખજૂરભાઈને બદનામ કરી રહી છે, બરોબર છે. તો હવે કીર્તિ પટેલને મારે એટલું જ કહેવાનું છે કે આવું આવું ન કરવું જોઈએ, બરોબર છે. હવે ખજૂરભાઈ છે, બરોબર છે, તે ખૂબ ગરીબોની સેવા કરે છે, બરોબર છે. બસોથી ત્રણસોથી વધુ એમને ગરીબોના ઘર બનાવ્યા છે, બરોબર છે. અને ખજૂરભાઈએ ખુલ્લે આમ કીધું છે, બરોબર છે, કે જ્યાં સુધી હું ઓલું હોઈશું, બરોબર, ત્યાં સુધી હું ગરીબોની સેવા કરી, બરોબર છે. કે હાલ એક ઇન્વેન્ટમાં એમને કીધું હતું, બરોબર છે. તો આવાને છે ને ખરેખર એ ભાઈ કે એમ છે ખજૂરભાઈને આવાનો જવાબ ન દેવાય, કેમ કે મિત્રો આનું છે ને કામ કામ કીર્તિ પટેલનું કામ એવું છે કે મિત્રો છે ને બદનામ કરવા સિવાય એને કાંઈ ધંધો જ નથી, બરોબર છે. એક જાતનો એમ પણ કહીએ કે યુટ્યુબ ઉપર છે ને તેમનો કોન્ટેક્ટ થઈ ગયો છે હવે, કે ગમે એ વિવાદ હોય, બરોબર છે, તો વચ્ચે આવી જાય, બરોબર છે. અને ખરેખર દોસ્તો આવા સારા લોકોને બદનામ કરવાનું બંધ કરવું જોઈએ, મારું તો એવું કહેવાનું. તમારું શું કહેવાનું છે મિત્રો? આ ખજૂરભાઈની અને કીર્તિ પટેલની વિશે તમારી જે પણ રાય હોય એ મિત્રો આપણી ચેનલમાં કોમેન્ટ કરજો, અને આમાં કોણ સાચું ને કોણ ખોટું એ પણ કોમેન્ટ કરજો. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં ખજૂરભાઈ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.